કરીએ તો ખેડા જિલ્લાના પ્રસિદ્ધ તીર્થધામ વડતાલમાં ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકની સિત્યોતેરમી વાર્ષિક સાધારણ સભા ઉમંગભેર સંપન્ન થઈ. આ પ્રસંગે આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ નિમિત્તે સહકારી મહાસંમેલન પણ યોજાયું હતું. કેડીસીસીના બેંકના ચેરમેન તેજસ પટેલે સભાસદો માટે વીસ ટકા ડિવિડન્ડની જાહેરાત કરી હતી અને બેંકની પ્રગતિનો વિગતવાર અહેવાલ રજૂ કર્યો હતો. આ પ્રસંગે અમૂલ ડેરીના ચેરમેન, ધારાસભ્યો, વડતાલ મંદિરના શાસ્ત્રી, ટેમ્પલ બોર્ડના ચેરમેન તથા પૂજ્ય નૌતમ સ્વામી સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનોએ સહકારિતાના મહત્વ પર પ્રકાશ પાડ્યો હતો અને બેંકની કામગીરીની પ્રશંસા કરી હતી.
આજે ગુજરાતની સહકારી પ્રવૃત્તિની અંદર સિત્યોતેર વર્ષથી સેવા આપતી ખેડા બૃહદ ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક, જેના વતી અમૂલનું પણ સામ્રાજ્ય ખૂબ વિરાટ વટવૃક્ષ તરફ બન્યું અને તેવી બેંકની આજની સાધારણ સભા અને તેની સાથે સાથે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનું જે વિઝન છે એ વાતને આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષની ઉજવણીના ભાગરૂપે આજે વડતાલના તીર્થધામમાં મોટા વિશાળ હોલની અંદર પાંચથી છ હજાર જેવી સભાસદ મંડળીઓના હોદ્દેદારો અને બેંકની સાથે ખભે ખભો મિલાવી અને ખાતા ધારકો ઉપસ્થિત રહ્યા હતા.